જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દેશની સૌથી મોટી કલ્યાણકારી યોજના PM Garib Kalyan Anna Yojana, એટલે કે pm free ration યોજના. આ યોજના અંતર્ગત દેશના આશરે 80 કરોડ લોકોને દર મહિને મફતમાં અનાજ આપવામાં આવે છે. કેન્દ્ર સરકારે સ્પષ્ટ કર્યું છે કે આ યોજનાના લોકોને મહેંગાઈના બોજમાંથી રાહત આપવા અને ગરીબ પરિવારોને અનાજની સુરક્ષા આપવાના ઉદ્દેશથી ચાલુ રાખવામાં આવી છે. હાલ મળતી સત્તાવાર માહિતી મુજબ આ યોજના 2028 સુધી વધારી દેવામાં આવી છે, એટલે કે આગામી ઘણા વર્ષો સુધી લોકોને મફત રાશન મળતું રહેશે. સરકારના જણાવ્યા મુજબ મફત રાશન હેઠળ દરેક પાત્ર પરિવાર દર મહિને 5 કિલો ઘઉં અથવા ચોખા મફતમાં આપવામાં આવશે. કેટલીક કેટેગરીઓમાં 5 કિલો પ્રતિ સભ્ય, અન્ય કેટેગરીમાં 35 કિલો સુધી રાશન મળે છે, પરંતુ આ પીડીએસ હેઠળ નક્કી થાય છે. મફત રાશન યોજના હવે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ NFSA હેઠળ ચાલુ છે, એટલે કે AAY card, priority household card ધરાવતા લોકો આના મુખ્ય લાભાર્થીઓ છે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે કોઈ નવી અલગ કાર્ડ યોજના નથી, જૂના કાર્ડ ધારકોને જ લાભ મળશે. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે રાશન કેવી રીતે મળે, શું નવો રાશન કાર્ડ બનાવવો પડે, ઘરે જઈને રજિસ્ટ્રેશન થાય કે નહીં? તો મિત્રો, સ્પષ્ટ માહિતી એ છે કે નવા રેશન કાર્ડ માટે રાજ્ય સરકારના ફૂડ એન્ડ સિવિલ સપ્લાયઝ વિભાગમાંથી અરજી કરવી પડે છે, પરંતુ pm free ration માટે જુદી કોઈ અરજી કરવાની જરૂર નથી. જો તમારું નામ NFSAના લિસ્ટમાં છે તો તમે આપમેળે ફ્રી રાશન મેળવવા પાત્ર છો. દરેક રાજ્યમાં પીડીએસ દુકાનોને સખત સૂચના આપી છે કે ફ્રી રાશન નિયમિત રીતે વિતરણ કરવું. હાલ સરકારની સૌથી ખાસ જાહેરાત એ છે કે ફ્રી રાશન માટે કોઈપણ પ્રકારનો કટ, કામચલાઉ બંધ અથવા પૈસા ભરવાની વાત સંપૂર્ણ ખોટી છે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે મફત રાશન યોજના ચાલુ છે અને દરેક પાત્ર પરિવારોને રાશન મળવાનું જ છે. કેટલીક જગ્યાઓમાં બાયોમેટ્રિક ચકાસણી, eKYC, fingerprint scanning ફરજિયાત કરવામાં આવી છે, જેથી રાશન ગેરકાયદેસર રીતે ન જાય. આથી મિત્રો, જો તમારું ફિંગરપ્રિન્ટ મેચ નથી થતી તો OTP આધારિત સિસ્ટમથી પણ રાશન લઈ શકાય છે. કેન્દ્રીય ખાદ્ય મંત્રાલયે આ સુવિધા આપેલી છે. આ યોજનાનો સૌથી મોટો લાભ એ છે કે આ યોજના લોકોના ઘરની મહિના મહિનાની તૈયારીઓને સરળ બનાવી દે છે. મહેંગાઈના સમયમાં અનાજનો ખર્ચ નીચે ઉતરી જાય છે અને ગરીબ અને મધ્યમ વર્ગને મોટી મદદ મળે છે. કેન્દ્ર સરકારના દાવા અનુસાર આ યોજના વિકાસશીલ દેશોમાં સૌથી મોટી ફૂડ સિક્યોરિટી પ્રોગ્રામ છે અને લાખો લોકોના જીવન પર સીધો અસરકારક પ્રભાવ પાડે છે. આપણા જેવી મોટી વસ્તી ધરાવતા દેશમાં આવી યોજના સમાજને વધુ મજબૂત બનાવે છે.
અંતમાં મિત્રો, તમારી પાસે રેશન કાર્ડ છે એ પૂરતું છે, કોઈ નવી પ્રક્રિયા કરવાની જરૂર નથી. જો તમને રાશન નિયમિત મળતું નહીં હોય અથવા પીડીએસ દુકાન પર સમસ્યા હોય તો રાજ્યના ફૂડ એન્ડ સિવિલ સપ્લાયઝ વિભાગમાં ફરિયાદ નોંધાવી શકાય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ. જય માતાજી.